રાજ્યમાં ખેડૂતોની ચિંતા વધશે, કારણ કે ફરી એકવાર અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની માવઠાની આગાહી છે. આજે અને આવતીકાલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં અંબાલાલ પટેલની આગાહી છે, જેમાં રાજસ્થાનના કેટલાક વિસ્તારમાં પણ કમોસમી વરસાદની શક્યતા છે. ગુજરાતમાં કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતા છે. કમોસમી વરસાદ બાદ ઠંડીનું જોર વધવાની અંબાલાલ પટેલની આગાહી છે. 7 ફેબ્રુઆરી બાદ ઠંડીનું જોર વધી શકે છે તથા ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 7 ડિગ્રી સુધી રહેશે. રાજ્યમાં ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ રહે છે, જેના કારણે તાપમાન ઊંચું નોંધાઈ રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 4થી 5 ફેબ્રુઆરીએ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં આવશે. દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે. રાજસ્થાનના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અમુક વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને અમુક વિસ્તારમાં છાંટા પડવાની પણ શક્યતા છે. 7 ફેબ્રુઆરીથી ફરી ઠંડીનું જોર વધશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 7 ડિગ્રીએ પહોંચી જશે અને રાતે તેમજ વહેલી સવારે ઠંડીનો અહેસાસ થશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.